ટોયોટા ક્રુઝર મોટરે ભારતમાં પોતાની મલ્ટિપલ એસયુવી લાઇનઅપની રેન્જ આપી છે. શનિવારે અમદાવાદ ખાતે ટોયોટા અર્બન ક્રૂઝર ટાયઝર લોન્ચ કરી હતી, જે એ એસયુવી સેગમેન્ટમાં પ્રવેશ કરે છે. નવી ટોયોટા અર્બન ક્રૂઝર ટાયઝર આધુનિક સ્ટાઇલ, અદ્યતન સુવિધાઓ અને અદ્યતન તકનીકોથી સજ્જ છે, જેથી તે ભારતીય ગ્રાહકો માટે યોગ્ય પસંદગી બને છે. આ એસયુવી કેટેગરીમાં ટોયોટાની પ્રભાવશાળી ઉપસ્થિતિને વધુ મજબૂત બનાવે છે. ન્યૂ અર્બન ક્રૂઝર ટાયઝર એક point zero L turbo, one point two L petrol manual transmission, six speed automatic ટ્રાન્સમિશનમાં અને E C N G વિકલ્પોમાં ઉપલબ્ધ છે. ડીજે ટોયોટાના ડીલર પ્રિન્સિપાલ રાજ જોયસરે જણાવ્યું કે ટોયોટા અર્બન ક્રૂઝર ટાયઝર આધુનિક ગ્રાહકની વિકસતી ગતિશીલતાની જરૂરિયાતો અને જીવનશૈલીની પસંદગીને પૂર્ણ કરે છે. ટોયોટા અર્બન ક્રૂઝર ટાઇઝરનો પ્રતિસાદ અદ્ભુત રહ્યો છે. અઢાર મહિનાના ટૂંકા ગાળામાં તેને ત્રણ હજારથી વધુ કારની ડિલિવરી અને સર્વિસ કરી છે, જે શહેરમાં સૌથી ઝડપથી વિકસતી કાર ડીલરશીપ બની રહી છે. ગ્રાહક સંતોષ મુખ્ય ફોકસ હોવાથી તેની સર્વિસ વર્કશોપ ચોવીસ કલાક ખુલ્લી રહે છે અને શોરૂમ બંધ બધા શોરૂમ બધા જે છે તે રવિવારે પણ ખુલ્લા રહે છે. તમામ નવી અર્બન ક્રૂઝર ટાયઝર Power Packed Performance, class fuel કાર્યક્ષમતામાં શ્રેષ્ઠ અને આકર્ષક બાહ્ય ડિઝાઇન અદ્યતન પાવર ટ્રેન ટેકનોલોજીને જોડે છે. છ એરબેગ સાથે safety features, hill hold assistant સાથે વાહન સ્થિરતા નિયંત્રણ, roll over mitigation, head up display, ત્રણસો સાઠ view camera, wireless charger, wireless Apple CarPlay અને એન્ડ્રોઇડ ઓટો કનેક્ટિવિટી સાથે H D smart play cast infotainment system, stylish exterior, refreshing interior અને અદ્યતન ટેકનોલોજીકલ ફીચર જેવી આધુનિક તકનીકી સુવિધાઓ ગ્રાહકોની સિમલેસ અને અનુકૂળ મુસાફરીની આકાંક્ષાઓને પૂર્ણ કરશે.
અને આજે અ, આપની સમક્ષ અ, એક નવું મોડલ રજૂ કરી રહ્યા છીએ, જે છે અર્બન ક્રૂઝર ટાઇઝર. ટાઇઝર એક સિટીની માટેની બેસ્ટ ઓપ્શન છે કોમ્પેક્ટ એસયુવી સાઇઝની સેગમેન્ટ માટેની અને ખૂબ જ સારા ફીચર્સ સાથે અને એકદમ રિઝનેબલ પ્રાઇસિંગ રેન્જમાં આ ગાડી લોન્ચ કરવામાં આવી છે. અ, ગાડી વિશે વાત કરું તો એ seven point seven lakhs ex શોરૂમથી start થાય છે અને અ, ખ- ખૂબ જ સારા ઓપ્શન્સ છે કલરના બી આમાં, જેમ કે આ જોઈ શકો છો, ઓરેન્જ કલર જે છે એ ગાડીનો સિગ્નેચર કલર છે અને આમાં you can say five seater car છે અને એવરેજ છે twenty two point eight K M P L, which is very good in this segment. અને પ્લસ આમાં ઘણા જ એડવાન્સ ફીચર્સ આવી ગયા, હેડ્સ અપ ડિસ્પ્લે આવી ગયું, પેડલ શિફ્ટર્સ આવી ગયા, ટર્બો એન્જિન આવી ગયું.